આ અધ્યાય કર્મના બંધનમાંથી મુક્ત કરાવે છે આથી જ તેને મોક્ષ કહેવાય છે આ અધ્યાય દર મહિને આવતી એકાદશી પૂર્ણિમા અને અમાસના દિવસે સાંભળવાનો મહિમા છે છે ગીતા એ બ્રહ્મ વિદ્યા યોગનું શાસ્ત્ર છે જેનું નિત્ય પઠન વાંચન કરવાથી કે સાંભળવાથી મનુષ્યને જીવન જીવવાનો સિદ્ધાંત મળે છે ધર્મની જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ભાગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં મળે છે

જ્યારે અન્ય વિદ્રાનો એમ કહે છે કે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી હે પૂર્વ શ્રેષ્ઠ હે ભરત ઓમાં ઉત્તમ સંન્યાસ અને ત્યાગ એ બે માંથી પહેલા ત્યાગ વિશે તું નિશ્ચય સાંભળ કેમ કે ત્યાગ સાત્વિક રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાયો છે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ કેમ કે યજ્ઞ દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનારા છે માટે હે પાર્થ આ યજ્ઞ દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા પણ સઘળાય કર્તવ્ય કર્મોને આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ આ મારો નિશ્ચય કરેલો ઉત્તમ મત છે પરંતુ નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી માટે મોહને લીધે એ નિયત કર્મનો ત્યાગ કરી દેવો

પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા માણસોમાં કર્મોનું ફળ કોઈ કાળે પણ નથી હોતું હે મહાબાહો સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનારા સાંખ્ય શાસ્ત્રમાં કહેવાયા છે એમને તું મારી પાસેથી સારી રીતે જાણી લે આ વિષય એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં અધિષ્ઠાન કરતા જુદા જુદા પ્રકારના કારણો અનેક જાત જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે માણસ મન વાણી અને શરીરથી શાસ્ત્રને અનુકૂળ કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના આ પાંચેય કારણો છે પરંતુ આમ હોવા છતાં પણ જે માણસ અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મો કર્મોના થવામાં કેવળ અથાર્થ શુદ્ધ સ્વરૂપ આત્માને કરતાં સમજે છે એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો જે માણસના અંતઃકરણમાં હું કરતા છું એવો ભાવ નથી તેમજ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણતો કે નથી પાપથી બંધાતો નાતા જ્ઞાન અને ક્ષેય આ ત્રણ પ્રકારના કર્મના પ્રેરકો છે અને કરતા કરણ તેમજ ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે ભૂતોમાં એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સંભાવી રહેલો જુએ છે એક જ્ઞાનને તું સાથે જાણ પરંતુ જે જ્ઞાન સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાનને રાજસ જાણ અને જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે યુક્તિ વિનાનું તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે એ તામસ કહેવાયું છે જે કર્મશાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે રાગ દ્રેશ વિના કરવામાં આવ્યું હોય એ કર્મ કહેવાય છે પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ કરાય છે અને વળી ભોગોને ઈચ્છતા માણસ વડે જે અહંકારી માણસ વડે કરવામાં આવે છે એ કર્મ રાજસ કહેવાયું છે જે કર્મ પરિણામ હાનિ હિંસા અને સામથર્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે એ કર્મ તામસ કહેવાય છે જે કરતા સંગ વિનાનો અહંકાર ભર્યા વચનો ન બોલનારા ધૈર્ય અને ઉત્સાહ ધરાવનારા તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ શોક આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે જે કરતા આસક્તિ ધરાવનાર કર્મોના ફળની લાલસા રાખનાર લોભી બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે

અને નિવૃત્તિ માર્ગને કર્તવ્ય તેમજ અકર્તવ્યને ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિક છે હે પાર્થ માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે હે પાર્થ તમામ ગુણથી ઘેરાયેલી

જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિ પૂર્વક ધર્મ અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે હે પૃથા પુત્ર દ્રષ્ટ બુદ્ધિનો માનસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા ભય ચિંતા અને દુઃખને તથા ઉન્મત્તપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે ભરત શ્રેષ્ઠ હવે ત્રણ પ્રકારના સુખને પણ પાસેથી સાંભળ જે સુખમાં સાધક માણસ ભજન ધ્યાન અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતને પામી જાય છે જે આ જાતનું સુખ છે એ શરૂઆતમાં જોકે વિશ્વ જેવું ગણાય છે પણ પરિણામે અમૃત જેવું છે માટે એ પરમા વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાયું છે જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે માટે એ સુખ રાજસ કહેવાયું છે જે સુખ ભોગકાળે કાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા આળસ અને પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે

મન ઇન્દ્રિય તેમજ શરીરમાંથી રુજુ સ્વભાવના રાખવા વેદો શાસ્ત્રો ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી વેદ શાસ્ત્રોનું અધ્યયન તથા અધ્યાપન કરવું અને પરમાત્માના તત્વને અનુભવવું આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે શુરપણું તેજ ધૈર્ય નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું દાન આપવું અને સ્વાભિમાન આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે ખેતી ગોપાલન અને ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર માણસ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ સિદ્ધિને પામી જાય છે પોતાના સ્વાભાવિક કર્મોમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાય તું સાંભળ જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ આખું જગત વ્યપાયેલું છે એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો છતાં પણ પોતાનો ધર્મ ચડિયાતો છે કેમ કે સ્વભાવથી નિયત થયેલું સ્વધર્મ રૂપી કર્મ કરતો માણસ પાપને નથી પામતો હે કોંતેય દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સગળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે એ પરમ નેશ્ય કર્મ સિદ્ધિને પામે છે જે જ્ઞાનયોગની પરાનિષ્ઠા છે એ નેશ્ય કર્મ સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતી પુત્ર તું સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ

અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર મમત્વ વિનાનો અને શાંત માણસ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત રહેવાનું પાત્ર બને છે પછી એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગીને ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓમાં સંભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે એ પરા ભક્તિ મારે પરાયણ થયેલો કર્મ યોગી સગળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમ પદને પામી જાય છે માટે હે અર્જુન સઘળા કર્મોને મનથી મારામાં અર્પીને તેમજ સમબુદ્ધિ ઉપયોગને યોગને આશ્રય રહીને તું મારી પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા એ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધા સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જો અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો નાશ પામીશ એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જઈશ જે તું અહંકારનો આશરો લઈને એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં તારો આ મિથ્યા છે કેમ કે તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડશે હે કુંતી પુત્ર જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પરવશ થઈને કરીશ હે અર્જુન શરીર રૂપી યંત્ર પર આરૂપ થયેલા સકળાય પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર તથા શાશ્વત પરમધામને પામીશ આમ આ ગોપનીયથીય અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું હવે તું આ રહસ્ય યુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર

દોષ દ્રષ્ટિ રાખે છે એને તો કદી ન કહેવો જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્ય યુક્ત ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે એમાં જરા પણ સંદેહ નથી માણસો એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારું પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં જે માણસ આ ધર્મમય આપણા બેના સવાદરૂપી ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે એના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે જે માણસ શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતા શાસ્ત્રનું શ્રવણ પણ કરશે એ પણ પાપોથી છૂટીને ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકોને પામશે હે પાર્થ શું તે સાંભળ્યું અને હે ધનંજય શું તારો ઉપજેલો મોહ નાશ પામ્યો અર્જુન બોલ્યા હે અચ્યુત આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને મેં સ્મૃતિ મેળવી લીધી છે હવે હું સંશય રહિત થઈને સ્થિત છું માટે આપની આજ્ઞાનું પાલન કરીશ સંજય બોલ્યા આમ અમે શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના યોગને અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે હે રાજન ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદભુત સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હરખાવું છું રાજન શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભારી સંભાળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હરખાવ છું રાજન જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડી ધારી અર્જુન છે ત્યાં જ શ્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારું મત છે મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આપણે સાંભળ્યું શ્રીમદ ભાગવત ગીતાનો નો અધ્યાય જે સાંભળવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો બળીને ભસ્મ થઈ જાય છે

ચેનલ સબસ્ક્રાઈબ કરી માજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ